મારું નામ વસાવા ચંદ્રિકાબેન મોહનસિંહ છે. હું કલોલ પ્રાથમિક શાળા નંબર ચારમાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ ઇનોવેશન ફેરની અંદર મેં ભાગ લીધો છે, જેમાં મારો વિષય છે ચંદ્રિકા પર્યાવરણ પ્રયોગશાળા. ચા આ પ્રયોગશાળા બનાવવાનો મારો વિચાર આવ્યો છે. એક પરિપત્ર થયો હતો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા, જેમાં શાળામાં વિવિધ કાર્યક્રમો યોજવા, જેની અંદર એક મુદ્દો હતો પ્રયોગશાળા. મને પણ એમ થયું કે મારે પણ મારી શાળાની અંદર એક પર્યાવરણ પ્રયોગશાળા બનાવવી જોઈએ અને એ અનુલક્ષીને મેં આ ઇનોવેશન હાથ ધર્યું. હવે આ પ્રયોગશાળા મારે બનાવવા માટે મારે એક જગ્યાની જરૂર હતી. તો સૌપ્રથમ અમારી શાળામાં એક રૂમ ડેમેજ હતો, જે એને પાડી નાખવામાં આવ્યો, એની એક જગ્યા પડી રહી હતી. તો એ જમીનનો પડતર હતી, એનો ઉપયોગ કરી સૌપ્રથમ અમે આ જે કડિયાને બોલાવી અને આખું પર્યાવરણ પ્રયોગશાળા કઈ રીતનું આયોજન કરવું છે એનું આખું રૂપ આપવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ ખેતરમાંથી માટી લાવવામાં આવી, એ માટીની એનું પુરાણ કરવામાં આવ્યું અને શાળાની અંદર જ કમ્પોસ્ટ ખાતર તૈયાર કરવામાં આવ્યું હતું. એ કમ્પોસ્ટ ખાતરને માટીમાં મિલાવી અને સૌપ્રથમ રોપા તૈયાર કરવામાં આવ્યા અને બહારથી રોપા પણ મંગાવવામાં આવ્યા અને એ રોપાનો એની અંદર ઉછેર કર્યો, જેની અંદર ઔષધીય વનસ્પતિઓ, શાકભાજી, ફળાઉ વૃક્ષો, ફૂલછોડ દરેકનો એની અંદર સમાવેશ કરવામાં આવ્યો. આ પર્યાવરણ પ્રયોગશાળા તમે નિહાળી રહ્યા છો, તેની અંદર ઔષધીય વનસ્પતિઓ જ છે, એનો ઉપયોગ પણ ઉપર દર્શાવ્યો છે. એના પોસ્ટર પણ મૂકવામાં આવ્યા છે કે જેની અંદર દરેક વનસ્પતિ ક્યાં ક્યાં ઉપયોગી થઈ શકે છે, તમને કેવા ઘરગથ્થુ ઉપચાર દ્વારા તમે એનો રોગની અંદર ઉપયોગ કરી શકો છો એ પણ તમે જોઈ શકો છો. અને અમારી શાળામાં અમે આ પર્યાવરણ પ્રયોગશાળા અંતર્ગત કઈ વિવિધ પ્રવૃત્તિઓ કરી છે તે પણ અમે પોસ્ટર દ્વારા શાળાની વિવિધ પ્રવૃત્તિઓની અંદર પર્યાવરણ બચાવો અને ઇકો ફ્રેન્ડલી તહેવારની ઉજવણી જે અમે બાળકો સાથે મળી અને કરી હતી તે આ પોસ્ટરની અંદર દર્શાવવામાં આવી છે, કે જેની અંદર પ્રાણી પક્ષીઓ બચાવો, ઔષધીય વનસ્પતિનો ઉપયોગ નો ઉછેર અને બાળકોના ઘરે પણ વૃક્ષોને મહત્ત્વ જળવાય તે માટે વૃક્ષોનો દાનની પ્રવૃત્તિઓ, ગ્રીન પ્લેનેટ સંસ્થા દ્વારા શાળાને પણ જે કંઈ એવોર્ડ મળ્યો છે તે દરેકની એ વાત આની અંદર. આ પર્યાવરણ પ્રયોગશાળાનું બનાવવાનો મુખ્ય હેતુ અમારા આ મુજબ છે, જેમાં સૌપ્રથમ પડતર જમીનનો યોગ્ય ઉપયોગ કરવો, બાળકોને શાળાની અંદર જ પ્રત્યેક પ્રત્યક્ષ જ પર્યાવરણનું શિક્ષણ મળી રહે તેવું આયોજન કરવું, બાળકો જે પર્યાવરણ પ્રયોગશાળા બનાવી તેના વૃક્ષોનું માવજત કરતા શીખે, રક્ષણ કરતા શીખે, એનું સંવર્ધન કરતા શીખે, એના ગુણો બાળકોમાં વિકસે તેનો મુખ્ય હેતુ છે. શાકભાજી, ફળાઉ છોડ, ઔષધીય વનસ્પતિઓ જે વાવવામાં આવી છે તેનો ઘરગથ્થુ ઉપયોગ કરી અને બાળકો નાના મોટા રોગની અંદર તેનો ઉપયોગ કરતા શીખે તે પણ એનો હેતુ છે.
બીજું કે બાળકોએ જાતે જ શાળામાં જે કમ્પોસ્ટ ખાતર તૈયાર કર્યું છે એનો યોગ્ય રીતે વનસ્પતિમાં કેવી રીતે ઉપયોગ કરવો તે આ પર્યાવરણ પ્રયોગશાળા બનાવી એના હેતુઓ તો તમે જોયા. હવે છેલ્લે અમને આ જે પ્રયોગશાળાને અનુરૂપ અમને જે પરિણામ મળ્યું એ હું તમને કહું છું. સૌપ્રથમ તો અમારી જે પડતર જમીન હતી એમાં લીલોતરી છવાઈ ગઈ. બીજું, બાળકોને પ્રત્યક્ષ શિક્ષણ મળી રહે રહે પર્યાવરણનું, એના માટેનું એક વાતાવરણ ઊભું થઈ ગયું. શાળામાં જે ઔષધીય વનસ્પતિઓ ઉગી છે એનો શાળાના સ્ટાફ મિત્રો અને બાળકો એનો ઉપયોગ કરતા થયા અને એના એના જે જુદા જુદા ભાગો છે એ કયા રોગમાં ઉપયોગ થાય એના વિશે જાણતા થયા. બીજું, તમે જોઈ રહ્યા છો કે જે પ્રયોગશાળા જોઈ અમારા વાલીઓ પણ ખુશ થયા અને તેમણે આ પ્રયોગશાળાની અંદર જુદા જુદા વૃક્ષોનું દાન કર્યું. બીજું કે દાતાશ્રીઓ તરીકે લાયન્સ ક્લબ દ્વારા અમને પંદર હજારનું આની અંદર દાન મળ્યું. બીજું, કોવિડ નાઇન્ટીન જેવી પરિસ્થિતિમાં આજે આપણે ઘરગથ્થુ ઉપચાર તરફ વળ્યા છે. તમારી આ પ્રયોગશાળા એમાં અમને ખૂબ ઉપયોગી થઈ રહી છે. કમ્પોસ્ટ ખાતર જે શાળામાં બાળકો દ્વારા બનાવવામાં આવ્યું હતું એનો પણ આની અંદર અમારે સરસ ઉપયોગ થઈ ગયો. આ અમારું એક પરિણામ છે અને બાળકો જ્યારે શાળામાં આવશે ત્યારે અમે એના માટે એક આ સરસ આયોજન કર્યું છે, તો અમને પ્રયોગશાળાનું બાળકો એનો યોગ્ય ઉપયોગ કરતા થશે એ માટે આ પ્રયોગશાળા અમારી સતત ચાલુ.